ભાભર પોલીસની સરાહનીય કામગીરી. ભાભર પોલીસ સ્ટેશન દ્વારા રાહવીર યોજના અંતર્ગત ભાભર વાવ સર્કલ પાસે તેમજ સુઈગામ રોડ ઉપર ભાભર પોલીસ સ્ટેશન દ્વારા સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં કેન્દ્ર સરકાર દ્વારા તેમજ રાજ્ય સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલ રોડ સેફ્ટી કમિશનર, જિલ્લા મજિસ્ટ્રેટ બનાસકાંઠા તેમજ બનાસકાંઠા એસપી અક્ષયરાજ મકવાણા તેમજ ભાભર પીઆઈ એસડી ચૌધરીના માર્ગદર્શન હેઠળ રાહવીર યોજના હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા જે વ્યક્તિએ માર્ગ અકસ્માતમાં ઘવાયેલ કે ઈજા પામેલ વ્યક્તિની મદદ કરી હોય તેઓને સન્માનિત કરીને રૂપિયા 25,000 ડીસીટીના માધ્યમથી ચૂકવવામાં આવે છે અને તે વ્યક્તિને પ્રશંસા પત્ર આપવામાં આવે છે. આ રાહવીર કેવી રીતે બનવું તેના વિશે ભાભર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા કમલેશભાઈએ ખૂબ જ રસપ્રદ માહિતી આપી હતી અને રાહવીર બનવું અને ઉપયોગી કેવી રીતે બનવું તેઓએ જણાવ્યું હતું. અહેવાલ જેડી ગજ્જર, BANAS DRSHN NEWS, બનાસકાંઠા.
ઇનામ આપવામાં આવશે અને 15મી ઓગસ્ટના રોજ એનું પ્રશંસા પત્ર તેમજ 25,000 રૂપિયા રોકડ પુરસ્કાર આપી એમનું સન્માન કરવામાં આવશે. બસ આજ તો જય હિન્દ, જય ભારત. તેમજ ગુજરાત સરકારના આ રાહવીર યોજના હેઠળ ગુજરાત રાજ્ય રોડ સેફ્ટી કમિશનર સાહેબશ્રી તેમજ બનાસકાંઠા જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબશ્રી તેમજ બનાસકાંઠાના એસપી સાહેબશ્રી અક્ષયરાજ મકવાણા સાહેબશ્રી તેમજ ભાભર પોલીસ સ્ટેશનના પીઆઈ એસડી ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ આપણે ભાભર વિસ્તારની અંદર આ રાહવીર યોજના જે આપ જોઈ રહ્યા છો પોસ્ટરો બધા જોડે, એ રાહવીર યોજના છે જે રોડ સેફ્ટી અંતર્ગત છે. તો રાહવીર યોજના એવી છે કે કોઈ પણ વ્યક્તિ ગાડી લઈને જતા હોય રોડ ઉપર તો એને